ગણેશાય નમઃ. મિત્રો, આપ સબનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. 51 વર્ષ પછી શની જયંતિ પર ગજલક્ષમી રાજયોગ બનશે. મિથુન રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ શની જયંતિ પર એટલે કે કર્મફળદાયી શનિદેવના શુભ જન્મદિવસ પર માતા લક્ષ્મીનો એક દેવી સંયોગ બનવા જઈ રહ્યો છે, એટલે કે ગજલક્ષમી રાજયોગ બનવા જઈ રહ્યો છે. કારણ કે 51 વર્ષ પછી શની જયંતિ પર આવો દૈવી અને દુર્લભ અલૌકિક સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે શની જયંતિ પર મિથુન રાશિના લોકો પર શનિદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદ વરસશે, જે તમારા જીવનમાં ખુશીની ભેટ લાવવા જઈ રહ્યો છે. મિત્રો, આ શની જયંતિ પર ખૂબ જ ખાસ જયંતિ છે, જે આ શની જયંતિથી તમારા જીવનમાં પ્રકાશનું એક નવું કિરણ લાવવા જઈ રહી છે. મિત્રો, તમારે વિડીયોના અંત સુધી જોવું જોઈએ, કારણ કે આ વિડીયો બધા મિથુન રાશિ લોકો માટે ખૂબ જ ખાસ બનવા જઈ રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મફળ આપનાર શનિ કોઈ દુઃખદાયક ગ્રહ નથી, પરંતુ ભગવાન શિવે તેમને જાતકોને તેમના કર્મો અનુસાર ફળ આપવા માટે નિયુક્ત કર્યા છે. મિત્રો, જો કોઈ જાતકના કર્મો નિંદનીય પાપોથી ભરેલા હોય તો ભગવાન શનિદેવ તેને તેના કર્મોના અશુભતા બંધ કરીને તેના કર્મોની સજા આપે છે અને ભવિષ્યમાં શુભ કાર્યો કરવા માટે પ્રેરણા આપે છે. તો તમે જાણ્યું હશે કે શનિદેવ ક્યારેય આપણને ખોટો શ્રાપ આપતા નથી, શુભ કાર્યો કરવા માટે પ્રેરણા આપે છે. જો જાતકના કર્મો ઉત્તમ અને પ્રશંસનીય હોય તો તેને તેના ફળની શુભતા આપે છે. શની જયંતિ પર 51 વર્ષ પછી પણ આવું જ બનવાનું છે. દુર્લભ ગજલક્ષમી રાજયોગનો દિવ્ય સંયોજન બનવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગજલક્ષમી રાજયોગને કુંડળીનો રાજા કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિની જન્મ કુંડળીમાં ગુરુ, ચંદ્ર અને શુક્ર શુભ ઘરમાં સ્થિત હોય છે ત્યારે આ યોગ બને છે. આવા જાતકોને જીવનમાં ક્યારેય ધન, વૈભવ કે માન સન્માનની કમી હોતી નથી. આ યોગ વ્યક્તિને સમાજમાં ઉચ્ચ સ્થાન, શાહી જીવનશૈલી, પ્રભાવશાળી વ્યક્તિત્વ અને અદ્ભુત બુદ્ધિ આપે છે.
મિત્રો, વર્ષ 2025માં ખાસ જ્યોતિષ સંયોગને કારણે ઘણા લોકોની કુંડળીમાં આ શુભ યોગ બની રહ્યો છે, જે તેમના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે. આ વર્ષ 27 મેના રોજ શની જયંતિ ઉજવવામાં આવશે અને તે જ દિવસે વટ સાવિત્રી વ્રત પણ રાખવામાં આવશે, જે 26 મેના રોજ જેઠ મહિનાના અમાસના દિવસે બપોરે 12:11 શરૂ થશે અને 27 મેના રોજ સવારે 8:31 સમાપ્ત થશે. ઉદય સ્થિતિ અનુસાર 27 મેના રોજ શની જયંતિ ઉજવવામાં આવશે. મિત્રો, ચાલો જાણીએ કે શની જયંતિ પર 51 વર્ષ પછી બનતા દુર્લભ સંયોગથી મિથુન રાશિના લોકોને શું લાભ થવાનો છે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો, જેથી ભગવાન શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણી વિશે કે તે મિથુન રાશિ વિશે શું કહે છે. મિથુન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 51 વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગને કારણે આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદ તમારા પર પડશે, જેના કારણે શનિ જયંતિ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમારા જીવનની એક નવી શરૂઆત થવા જઈ રહી છે. શનિદેવના આશીર્વાદથી તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, 51 વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલા દુર્લભ રાજલક્ષ્મી યોગને કારણે આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. આ સમય દરમિયાન તમારી નાણાકીય જીવનશૈલીમાં એક નવી ચમક આવવાની છે. તે તમારા જીવનમાં ખુશીઓનો સમય લાવવાનો છે. શનિદેવના આશીર્વાદથી તમે શનિ જયંતિથી ઘણો વિકાસ કરશો. તમારા જૂના કામમાં પણ નફો થશે. કર્મ આપનાર શનિદેવના આશીર્વાદ આ શનિ જયંતિથી તમારા પર રહેશે. આ શુભ યોગમાં તમને જમીન અને મકાનમાંથી લાભ મળી શકે છે. જૂની મિલકતોમાંથી તમને જબરજસ્ત ધન લાભ મળી શકે છે. ભાડાના મકાનમાં રહેતા લોકોના સપના આ સમય દરમિયાન પૂરા થઈ શકે છે. આ શનિ જયંતિ તમારા પર માતા લક્ષ્મીના આશીર્વાદ બની રહ્યા છે.
મિથુન રાશિ વિશે બીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. 51 વર્ષ પછી 27 મેના રોજ શની જયંતિ પર રચાયેલા દુર્લભ રાજયોગને કારણે શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે. આ સાથે તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી આ સમયે તમને કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મળવાના છે. માતા લક્ષ્મી અને શનિદેવના આશીર્વાદથી તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. શનિદેવ તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનવા માટે ઘણા રસ્તા ખુલશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી આ દિવસોમાં શનિદેવના આશીર્વાદ તમારા પર વરસવાના છે, જેના કારણે તમારા જીવનની ટ્રેન પાછી પાટા પર આવવાની છે. એમ કહેવું ખોટું નહીં હોય કે શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગના પ્રભાવથી તમારા માટે તમારા કરિયરના દરવાજા ખુલી ગયા છે અને જેના ખુલ્યા નથી તે ખુલી જશે. આવી સ્થિતિમાં તે શુભ સાબિત થશે. આ સમયનો આનંદ માણો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. હવે જોઈએ મિથુન રાશિની ત્રીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે કે આ સમયે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને ગજલક્ષ્મી રાજયોગનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા પરિણામો મળવાના છે. શનિદેવ શિક્ષણમાં ઘણી મદદ કરશે. તમને તમારા કાર્યો અનુસાર સફળતા પણ મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો મળશે. શનિદેવના આશીર્વાદથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિ અનુભવશો. એવું કહેવું ખોટું નહીં હોય કે 51 વર્ષ પછી શનિ જયંતિના રોજ બનનાર ગજલક્ષ્મી રાજયોગ તમારા પર ખૂબ જ શુભ અસર કરશે. મિથુન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મિથુન રાશિના લોકોને 51 વર્ષ પછી 27 મેના રોજ શનિ જયંતિના રોજ બનનાર ગજલક્ષ્મી રાજયોગના પ્રભાવથી ઘણો લાભ મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે લાંબા સમયથી પોતાનો વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો હવે સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી તેમનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે.
તમારો ઘણો વિકાસ થશે. ઉપરાંત જેમણે પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે તેમનો વ્યવસાય બમણો અને ચાર ગણો વધશે. તે દેશ અને વિદેશમાં ફેલાશે. ભાગીદારીમાં વ્યવસાય કરવાથી તમને નફો મળશે. મિત્રો, આ શની જયંતિ તમારા માટે સફળતાના દરવાજા ખુલશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે. મિથુન રાશિની પાંચમી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. 51 વર્ષ પછી શની જયંતિ પર બનનાર ગજલક્ષ્મી રાજયોગના પ્રભાવને કારણે મિથુન રાશિના જાતકો આ સમયે ખૂબ પૈસા કમાવાના છે. આ સમય દરમિયાન તેનો અનુકૂળ પ્રભાવ તમારા વૈવાહિક પારિવારિક જીવનમાં જોવા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે. જે પણ વ્યક્તિના જીવનમાં લાંબા સમયથી મતભેદ ચાલી રહ્યા હતા તેમની સમસ્યાઓનો હવે અંત આવશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી આ શનિ જયંતિ પરિવારમાં ચાલી રહેલ અંતરનો અંત આવશે. પરંતુ મિત્ર, તમારે એવા પ્રયાસો કરવા પડશે કે તમને અનુકૂળ પરિણામો મળે. ઉપરાંત જાતકના લગ્નમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે હવે સમાપ્ત થઈ જશે. શનિદેવ અને માતાના લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમારા લગ્નની શક્યતાઓ છે. શનિ જયંતિ પર ચાલેલા દુર્લભ ગજલક્ષ્મી રાજયોગ તમને ફક્ત લાભ મળશે. તમારા ઘરમાં શુભ વિધિઓ થશે. શનિ જયંતિ તમારા માટે ખુશીઓ લાવી રહી છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.